નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 12મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ વિડીયો લેક્ચર. એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનને જરૂરથી ડાઉનલોડ કરો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે કરંટ અફેરની ઈ બુક્સ મેળવી શકશો, ઉપરાંત તમને લેક્ચરની પીપીટી મળશે, ઉપરાંત તમને વર્તમાન પત્રિકાઓ મળશે. એ તમામ પીડીએફ છે તમે તમારા ઇન્ટરનલ સ્ટોરેજની અંદર ડાઉનલોડ કરી શકશો અને એની પ્રિન્ટઆઉટ પણ લઈ શકશો. આ બધા ફીચર એપ્લિકેશનમાં અવેલેબલ છે. એના માટે આપણો પેડ કોર્સ તમારે લેવો પડશે. ઉપરાંત તમને ડેઇલી ટેસ્ટ મળશે અને વીકલી ટેસ્ટ મળશે, બરાબર? આ બધી વસ્તુ તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર મળી જશે. ખાલી બધી વસ્તુ માટે તમારે એક જ કરંટ અફેરનો કોર્સ બાય કરવાનો છે, તો એ કરંટ અફેરનો કોર્સ તમે એપ્લિકેશનમાંથી બાય કરી શકો છો. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કેન્દ્રીય બજેટ 2024-25માં પાડોશી દેશોને 4883 કરોડની સહાયતા આપવામાં આવી છે. આ બજેટ 2024-25 જે છે, બરાબર, એની વાત થાય છે. ક્લિયર? હવે ઘણા લોકોનો ક્વેશ્ચન અહીંયા એવો છે કે આ બજેટ 2024-25 આવ્યું અને એની પહેલા એક આવ્યું હતું, એ હતું વચગાળાનું બજેટ, બરાબર? વચગાળાનું બજેટ. તો શું અમારે વચગાળાનું બજેટ અને આ બંને બજેટ અત્યારે પરીક્ષા માટે યાદ રાખવા પડશે? તો એક વસ્તુ તમને કહી દઉં, વચગાળાના બજેટને યાદ રાખવાની તમારે કોઈ જ જરૂરિયાત નથી અહીંયા, બરાબર? જે કેન્દ્ર સરકારે, જે યુનિયન કેબિનેટે જે વચગાળાનું ઇન્ટરીમ બજેટ બહાર પાડ્યું હતું, એ બજેટને યાદ રાખવાની હવે તમારે કોઈ જરૂરિયાત નથી. જે ક્વેશ્ચન આવશે તમારા, જે હમણાં જે બજેટ બહાર પડ્યું જુલાઈ મહિનાની અંદર, જૂન જુલાઈમાં, તો એમાંથી જ તમારા ક્વેશ્ચન નીકળશે. ક્લિયર? તો જે લોકોને પ્રશ્ન હોય કે ભાઈ વચગાળાનું બજેટ તૈયાર કરવું કે નહીં, તો હું ના પાડું છું કે એ બજેટ તૈયાર ના કરવું, બરાબર? બાકી તમારી ઈચ્છા છે, તમારે કરવું હોય તો ઇન્ટરનેટ ઉપરથી સર્ચ કરીને કરી શકો છો, હું તમને ના પાડું છું. ક્લિયર? તો અહીંયા સૌથી વધારે સહાયતા કોને મળી એવો ક્વેશ્ચન છે. સૌથી વધારે સહાયતા મળી છે ભૂટાનને, અને એ વચગાળાના બજેટમાં પણ એ જાહેરાત કરવામાં આવેલી જ હતી, બરાબર? તો જે જાહેરાતો એમાં થઈ હતી એ પાછું અહીંયા કવર કરી લેવાય જ છે, સમજો છો એ વસ્તુ? તો ભૂટાનને સૌથી વધારે આપ્યું છે ફંડિંગ અહીંયા. તો કેન્દ્રીય બજેટ 24-25માં ટોટલ કેટલી પાડોશી દેશોને સહાય આપી છે? તો કે 4883 કરોડની. એમાંથી સૌથી વધારે મળી ભૂટાનને, બીજા ક્રમે મળી નેપાળને, ત્રીજા ક્રમે મળી માલદીવ્સને. તો ત્રણેય એવા પાડોશી દેશો છે આપણા કે જે આપણને કોઈ પણ રીતે હેરાનગતિ નથી કરતા, બરાબર? ભૂટાન લઈ લો, એની સાથે સરહદો ખુલ્લી છે. નેપાળની સાથે પણ સરહદો ખુલ્લી જ છે. આપણે કોઈ એવી બધી મગજમારી જેવી નથી, પાકિસ્તાન બાંગ્લાદેશ જેવા ઇસ્યુ નથી આપણી સાથે એના, બરાબર? માલદીવ્સ, બરાબર, એ તો દરિયાની અંદર એક આખો દ્વીપવાળો દેશ છે માલદીવ્સ. તો આ બધા દેશો છે, બરાબર, એને આપણે સૌથી વધારે રકમ ફાળવી છે. ઓકે, ત્યાંથી આગળ જઈએ તો 2030 સુધીમાં ગ્લોબલ સ્પેસ ઇકોનોમી, એમાં આપણે એક ટાર્ગેટ રાખ્યો છે કે 10% ભાગીદારી કરવાનો લક્ષ્યાંક છે. વિશ્વની જે સ્પેસ ઇકોનોમી છે એમાં 10% ભારતનું યોગદાન હોય એવો આપણે લક્ષ્યાંક રાખ્યો છે અને ક્યાં સુધીમાં અચીવ કરવાનો છે? 2030 સુધીમાં આપણે અચીવ કરી લેવાનો છે. ક્લિયર? બાકી 24-25માં બજેટમાં સૌથી વધુ રકમ છે કયા મંત્રાલયને મળી છે એવું પણ પૂછી શકે, તો એ મળી છે રક્ષા મંત્રાલયને. તો આ વખતે ડિફેન્સ મિનિસ્ટ્રી છે એને ટાર્ગેટ કરી છે. ડિફેન્સમાં સૌથી વધારે એક્સપેન્સ આપણે કરીએ છીએ, તો એ વસ્તુ યાદ રાખજો. હાલમાં કયા રાજ્યમાં બે નવા એરપોર્ટ બનશે, જેમાંથી એક હશે ગ્રીનફિલ્ડ એરપોર્ટ? તો આ બનશે તમિલનાડુની અંદર. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો તમિલનાડુની અંદર હમણાં જ બે નવા એરપોર્ટ બનવાના છે. તો આ બે એરપોર્ટ છે તમિલનાડુ રાજ્યની અંદર બને છે, બરાબર? અને એના માટે કોણે મંજૂરી આપી છે? ટીડકોએ મંજૂરી આપી છે. અને બનાવશે કોણ? બનાવશે પણ ટીડકો. અને બે માંથી એક હશે ગ્રીનફિલ્ડ એરપોર્ટ. તો એમાંથી ગ્રીનફિલ્ડ એરપોર્ટ કયું હશે? પરાંડુર અને કાંચીપુરમ, આ બે એરપોર્ટ બનશે. એમાંથી પરાંડુર જે છે એ ગ્રીનફિલ્ડ ઇન્ટરનેશનલ એરપોર્ટ બનશે. ટીડકોનું પૂરું નામ અહીંયા તમને પૂછી શકે છે, Tamil Nadu Industrial Development Corporation Limited, આ ટીડકોનું પૂરું નામ છે. બાકી પરાંડુર ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનશે અને કુલ અહીંયા ટીડકો છે ત્રણ ટર્મિનલનું નિર્માણ કરશે અને ટોટલ ચાર ચરણની અંદર છે આનું નિર્માણ થશે. ચાર ફેઝની અંદર આનું નિર્માણ થશે. સૌથી પહેલો ફેઝ છે જાન્યુઆરી 26માં કન્સ્ટ્રક્શન ચાલુ કરશે અને સૌથી પહેલું ચરણ છે એ ડિસેમ્બર 28માં બનીને તૈયાર થઈ જશે. ચોથું ચરણ ડિસેમ્બર 2046માં બનશે. તો બહુ લાંબો પ્રોજેક્ટ ચાલવાનો છે, બરાબર? સૌથી પહેલો જે છે જાન્યુઆરી 26માં, તો હજી 2 વર્ષ પછી કન્સ્ટ્રક્શન શરૂ કરશે, બરાબર? સૌથી પહેલો ફેઝ 2 વર્ષ પછી એટલે કે 2028માં ડિસેમ્બર મહિનામાં પૂરો થશે. પછી ડિસેમ્બર 46માં ચોથો ફેઝ છે પૂરો થશે. તો ટોટલ ચાર ચરણ થવાના છે. પહેલો અને છેલ્લોનું અનાઉન્સમેન્ટ કરેલું છે. ક્લિયર? પ્રોજેક્ટ લંબાઈ પણ શકે, વહેલી સમય મર્યાદાથી વહેલો પણ પૂરો થઈ શકે છે, એ આવનાર દિવસો જ કહેશે. હાલમાં જ યુએન એડ્સ એમના દ્વારા કયા વર્ષ સુધીમાં એચઆઈવી પ્લસ કેસો છે એને 3.7 લાખ કરતા ઓછા કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે? તો યુએન એડ્સ છે એણે હમણાં જ એક રિપોર્ટ પબ્લિશ કરેલો છે અને એમના દ્વારા પબ્લિશ કરવામાં આવેલા રિપોર્ટ પ્રમાણે એચઆઈવી પોઝિટિવ કેસો છે એને 2025 સુધીમાં 3.7 લાખથી નીચે કરવાનો લક્ષ્યાંક છે, બરાબર? તો 3.7 લાખથી એના નીચે લાવવાનો છે. 2013નો એક ડેટા હતો, એના પ્રમાણે 13 લાખ જેટલા કેસો નોંધાયેલા હતા, બરાબર? તો એને હવે ઘટાડીને અહીંયા સુધી લાવવાનો લક્ષ્યાંક છે, બરાબર? નવા કેસોની વાત થાય છે એ માટે. ક્લિયર? તો UN AIDS Global AIDS Update report હમણાં જ આવ્યો છે. આ યુએન એડ્સ દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો છે. 2024 માટેનો રિપોર્ટ છે. રિપોર્ટને ટાઇટલ પણ આપ્યું છે, "The Urgency of Now: AIDS at a Crossroad".
ક્લિયર? તો આ એનું ટાઇટલ છે. તો ક્વેશ્ચન એવું પણ પૂછે કે The Urgency of Now AIDS at the Cross World report છે, બરાબર, એ કોણે બહાર પાડ્યો છે? તો એ યુએન એડ્સે બહાર પાડ્યો છે. અને આના અનુસાર છે વિશ્વમાં એચઆઈવી પોઝિટિવ પીડિતોની સંખ્યા કેટલી છે? 3.39.9 મિલિયન. આ આટલા લોકો અત્યારે એચઆઈવી પોઝિટિવ છે, બરાબર. અને એચઆઈવી નામના વાયરસના કારણે એડ્સ રોગ થાય છે. પેલી વસ્તુ, રોગનું નામ છે એ છે એડ્સ, બરાબર. એનું પૂરું નામ થાય છે એક્વાયર્ડ ઇમ્યુન ડેફિશિયન્સી સિન્ડ્રોમ. એકચ્યુઅલમાં જે ટી સેલ્સ હોય છે ને, ડબ્લ્યુબીસીમાં ટી સેલ્સ હોય, એના ઉપર એટેક કરે, જેના કારણે રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય, એટલે આને કહેવાય એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ, જેનું શોર્ટ ફોર્મ એડ્સ થાય છે. અને એડ્સ જે વાયરસ થાય છે એનું નામ છે એચઆઈવી. એચઆઈવીનું પણ ફૂલ ફોર્મ છે હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ. તો આ એનું પૂરું નામ છે. ક્લિયર? તો બસ જે ચાર પાંચ મુદ્દાઓ યાદ રાખવાના હતા. બાકી એક ક્વેશ્ચન તમારે મને કહેવાનું છે, વર્લ્ડ એડ્સ ડે, બરાબર, આ ક્યારે ઉજવાય છે એ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. એક હિન્ટ આપું, ડિસેમ્બર મહિનામાં આવે છે, તો એ તમારે મને કહેવાનું છે ક્યારે ઉજવાય છે. ચલો, તો યુએન એડ્સ દ્વારા છે, બરાબર, જે નવા કેસ છે, બરાબર, એ ટોટલ 2025 સુધીમાં 3.7 લાખથી નીચે આવવાનો લક્ષ્યાંક રાખ્યો છે. અને 2025 સુધીમાં જે એડ્સથી મૃત્યુ પામનાર લોકો છે એને 2.5 લાખથી નીચે લાવવાનો લક્ષ્યાંક છે, બરાબર. આ વૈશ્વિક લેવલના ટાર્ગેટ છે, ખાલી ભારતની વાત નથી થતી. ક્લિયર? એના પછીનો ઉદાર શક્તિ એક્સરસાઇઝનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે કરવામાં આવેલું છે? તો ઉદાર શક્તિ એક્સરસાઇઝ જે છે, બરાબર, આ ભારત અને મલેશિયા વચ્ચે થાય છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ઉદાર શક્તિ એક્સરસાઇઝનું આયોજન થયું. ભારત અને મલેશિયા વચ્ચે આ ઉદાર શક્તિ એક્સરસાઇઝ થાય છે. આયોજન સ્થળ શું છે? મલેશિયાનું કુઆન્ટન, બરાબર. તો મલેશિયાના કુઆન્ટન ખાતે આ ઉદાર શક્તિ એક્સરસાઇઝનું આયોજન થયું. બંને દેશોની વાયુસેના વચ્ચે એક્સરસાઇઝનું આયોજન થાય છે. ભારત તરફથી ભારતના સુખોઈ 30 એમકેઆઈ એક્સરસાઇઝની અંદર ભાગ લીધો છે. બાકી એક આવી તરંગ શક્તિ એક્સરસાઇઝ છે, આ મલ્ટીનેશન એરફોર્સ એક્સરસાઇઝ છે. સુલુઝ એરબેઝ ખાતે આનું આયોજન કરવામાં આવેલું હતું. હવે અહીંયા તમે ઉદાર શક્તિમાંથી ઉદારને કાઢી નાખો તો ખાલી શક્તિ એક્સરસાઇઝ એ કોની વચ્ચે થાય? એ ભારત અને ફ્રાન્સની વચ્ચે થાય, બરાબર. તો શક્તિ એક્સરસાઇઝ ખાલી પૂછે તો એ ભારત અને ફ્રાન્સ વચ્ચે થઈ હતી, એ પણ યાદ રાખજો. વિશ્વ હાથી દિવસ ક્યારે ઉજવાય છે? આજે છે 12 ઓગસ્ટ. આજે છે વિશ્વ હાથી દિવસ. તો 12 ઓગસ્ટ 2024ના રોજ વિશ્વ હાથી દિવસ ઉજવાયેલો છે. 2012માં સૌથી પહેલી વખત વિશ્વ હાથી દિવસ ઉજવાયેલો હતો. 2010ની વાત છે કે હાથી છે, બરાબર, એને રાષ્ટ્રીય વિરાસત પશુનો દરજ્જો આપ્યો હતો. તો ભારતનું રાષ્ટ્રીય વિરાસત પશુ કયું? તો કે હાથી, બરાબર, એટલે કે એલિફન્ટ. ઓકે, બાકી હાથીની સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ પૂછે તો એ બોત્સવાના છે. ભારતમાં હાથીની સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય પૂછે તો એ કર્ણાટક છે. ક્લિયર? તો આ છેલ્લે 2000 ને લગભગ 20માં કે 23માં વસ્તી ગણતરી થઈ હતી, એના મુજબનો ડેટા છે. કર્ણાટકમાં સૌથી વધારે હાથીની વસ્તી છે.
એના પછીનો આંતરરાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવાયેલો છે? રાષ્ટ્રીય યુવા દિવસ પૂછે, બરાબર, તો એ ક્યારે ઉજવાય છે? રાષ્ટ્રીય યુવા દિવસ આ ઉજવાય છે 12 જાન્યુઆરીએ. ક્લિયર? તો 12 જાન્યુઆરી હતો રાષ્ટ્રીય યુવા દિવસ. અને અહીંયા પૂછ્યું છે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, તો આંતરરાષ્ટ્રીય યુવા દિવસ છે એ 12 ઓગસ્ટે ઉજવાય છે, બરાબર. રાષ્ટ્રીય યુવા દિવસ કહે તો 12 જાન્યુઆરી, આંતરરાષ્ટ્રીય કહે તો 12 ઓગસ્ટ. આ ધ્યાન રાખજો, બરાબર. બાકી ડિસેમ્બર 1999માં પ્રસ્તાવ મૂકવામાં આવ્યો અને ડિસેમ્બર 1999માં પ્રસ્તાવને મંજૂરી મળી અને સૌથી પહેલી વખત ઉજવાયેલો છે ઓગસ્ટ 2000ની અંદર, બરાબર. ઓગસ્ટ 2000માં આ સૌથી પહેલી વખત આની ઉજવણી કરવામાં આવેલી હતી. અત્યાર સુધીમાં 25મો આંતરરાષ્ટ્રીય યુવા દિવસ આપણે ઉજવી રહ્યા છીએ, બરાબર. અને એક વર્ષ હતું આંતરરાષ્ટ્રીય યુવા વર્ષ, ઇન્ટરનેશનલ યર ઓફ યુથ, આ આપણે ઉજવેલું હતું 1985ના. ઇન્ટરનેશનલ યર ઓફ યુથ છે 1985ના આપણે ઉજવેલું હતું. ક્લિયર? બાકી થીમ છે આ વખતની from click to progress, youth digital pathways for sustainable development, આ એની થીમ છે. રાષ્ટ્રીય યુવા દિવસની વાત થઈ ગઈ. હાલમાં જ એશિયાઈ આપદા તૈયારી કેન્દ્ર, જેને એડીપીસી કહેવાય, એની અધ્યક્ષતા નીચેનામાંથી કયા દેશે સંભાળી હતી? તો એશિયાઈ આપદા તૈયારી કેન્દ્ર, બરાબર, આની અધ્યક્ષતા હમણાં જ સંભાળી છે આપણા દેશ ભારતે. તો પ્રાઉડની મોમેન્ટ છે, બરાબર. ઓપ્શન સી આપણો આન્સર છે. ભારતે આની અધ્યક્ષતા સંભાળી છે. કયા વર્ષ માટે? તો કે 24-25 માટે. ટોટલ 9 દેશોના સદસ્ય છે: બાંગ્લાદેશ, કંબોડિયા, ચીન, નેપાળ, પાકિસ્તાન, ફિલિપાઇન્સ, શ્રીલંકા, થાઈલેન્ડ અને ભારત, આ બધા આના સદસ્ય છે. 1986માં એડીપીસીની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર થાઈલેન્ડના બેંકોકમાં છે. ભારત તરફથી હમણાં જે બેઠક થઈ એમાં રાજેન્દ્રસિંહ છે એણે ભાગ લીધો હતો. સંકુલા ટનલનું ઉદ્ઘાટન છે હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલું છે. ટનલની લંબાઈ કેટલી છે એવો ક્વેશ્ચન છે. તો ટનલની લંબાઈ છે 4.1, પણ યુનિટ નથી આપેલો, આપવો જોઈએ. અહીંયા ક્વેશ્ચનની અંદર મિસ્ટેક કહેવાય. 4.1 કિલોમીટર, બરાબર. 1 કિલોમીટરમાં આપેલું હોય, 1 મીટરમાં આપેલું હોય ત્યારે મોટા ભાગના ભૂલ કરી નાખે, ક્યારેક ભૂલમાં ઉતાવળમાં મીટરવાળો ઓપ્શન પણ સિલેક્ટ થઈ જાય. તો મારા ખ્યાલથી ઓપ્શન સિલેક્ટ કરવા હોય, ઓપ્શન સેટ કરવા હોય તો એવા પણ કરી શકાય, બરાબર. પણ મેં એટલા હાર્ડ ઓપ્શન સિલેક્ટ નથી કર્યા. તો સિંકુલ લા ટનલ આ નરેન્દ્રભાઈ મોદીએ ઉદ્ઘાટન કર્યું છે. વિશ્વની સૌથી ઊંચાઈ ઉપર આવેલી ટનલ છે. કેટલી ઊંચાઈ છે? 15,800 ઊંચાઈ છે, બરાબર. એટલી ફૂટની ઊંચાઈએ આ ટનલને રાખેલી છે. ટનલની લંબાઈ છે 4.1 કિલોમીટર છે. ટનલ કોણે બનાવી? તો કે બીઆરઓ. બીઆરઓ નું પૂરું નામ થાય છે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન, બરાબર. તો એણે આ બનાવી છે. પ્રોજેક્ટ યોજક હેઠળ છે આને બનાવવામાં આવી છે.
પ્રોજેક્ટનું નામ પણ પૂછી શકે કે ભાઈ કયા પ્રોજેક્ટ હેઠળ છે આ ટનલ બની છે, તો પ્રોજેક્ટ યોજક હેઠળ આ ટનલ બનેલી છે. યુએસ સિક્રેટ સર્વિસના નવા કાર્યકારી અધ્યક્ષ કોણ બન્યા છે? તો રોનાલ્ડ એલ રોવે આ એના નવા અધ્યક્ષ બન્યા છે. હવે તમને આ પહેલી વાર નામ સાંભળ્યું હશે યુએસ સિક્રેટ સર્વિસ, બરાબર? તો જણાવી લો એનું કાર્ય શું છે. તો આ જે છે ને અમેરિકાના રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ એની તો સિક્યુરિટી કરે જ, એની તો સુરક્ષા કરશે જ, સાથે સાથે એમના પરિવારની પણ સુરક્ષા કરશે. આ એની જવાબદારી છે યુએસ સિક્રેટ સર્વિસની. તો એનું કાર્ય એ જ છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને એના પરિવારની સુરક્ષા કરવી, બરાબર? ડીઆરડીઓ હાલમાં બેલેસ્ટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે એનું બીજું ચરણનું પરીક્ષણ કર્યું હતું. આ ડિફેન્સ સિસ્ટમની રેન્જ કેટલી છે? 5000 કિલોમીટરની રેન્જમાં આવતી કોઈ પણ શત્રુની મિસાઇલ છે એને ધ્વસ્ત કરવા માટે આ ડિફેન્સ સિસ્ટમ સક્ષમ છે, તો યાદ રાખજો. પર્વત પ્રહાર અભ્યાસનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? લદ્દાખમાં કરવામાં આવ્યું હતું. પર્વત પ્રહાર એક્સરસાઇઝ છે આ ભારતીય સેનાએ આયોજન કર્યું હતું. આયોજન કોણે કર્યું એવું પણ પૂછે, આયોજન ક્યાં થયું એવું પણ પૂછે, તો લદ્દાખમાં. હાલમાં જ ભારતમાં કયા સ્થળે ઉલ્લાસ કાર્યક્રમનું આયોજન થયું? ઉલ્લાસ કાર્યક્રમ પણ લદ્દાખમાં આયોજન કરવામાં આવેલો હતો. એના પછીનો ખાલુબાર યુદ્ધ સ્મારક, આનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કર્યું છે? પ્રધાનમંત્રી મોદીએ કર્યું છે અને લદ્દાખમાંથી કર્યું હતું. સીએવીએ મહિલા વોલીબોલ નેશનલ લીગનું બીજું ટાઇટલ કયા દેશે જીત્યું છે? ભારતે સીએવીએ મહિલા વોલીબોલ લીગનું ટાઇટલ જીતી લીધું છે, તો આન્સર આવશે ભારત. પૂછી શકે કાવા મહિલા વોલીબોલનું ટાઇટલ કોણે જીત્યું? ભારતે. વિદેશ મંત્રી એસ જયશંકર કયા દેશની અધિકારિત યાત્રા પર ગયા? વિદેશ મંત્રી એસ જયશંકર બહુ જ ચર્ચામાં રહી છે, માલદીવની અધિકારિત યાત્રાએ ગયા, આન્સર આવશે માલદીવ. આર આર સ્વેન કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશના નવા ડીજીપી બન્યા? જમ્મુ કાશ્મીરના નવા ડીજીપી બન્યા આર આર સ્વેન. બુદ્ધદેવ ભટ્ટાચાર્યનું નિધન થયું છે, તેઓ કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા? બુદ્ધદેવ ભટ્ટાચાર્ય પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી હતા. હાલમાં જ કામિલ મોદૌરી આ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? ટ્યુનેશિયાના નવા પ્રધાનમંત્રી બનેલા છે. હવે અહીંયા હું 12મી ઓગસ્ટનો વિડીયો છે એ સમાપ્ત કરું છું. આવતીકાલે 13 ઓગસ્ટ છે અને 13 ઓગસ્ટે આપણી જે સ્વતંત્રતા દિવસની એક ઓફર આવશે, બરાબર? તો એ ઓફર છે 15 ઓગસ્ટ સુધી ચાલશે. ઓફરમાં કોઈ પણ પ્રકારનું એક્સટેન્શન નહીં આવે, બરાબર? અને આ ઓફર પછી આપણા કરંટ અફેરના કોર્સની પ્રાઇસ પણ વધી જશે. તો પ્રાઇસ વધારું એ પહેલા દર વખતે હું થોડુંક થોડુંક તો નહીં પણ બહુ મોટા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ આપું છું અને એ પછી પ્રાઇસની અંદર થોડો ઘણો વધારો થશે, બરાબર? તો જેમને ઈચ્છા છે, બરાબર, એ 15મી ઓગસ્ટ પહેલા છે, બરાબર, આપણો જેમને કોર્સ લેવાનું વિચારતા હોય, બરાબર, એવું વિચારતા હોય કે મારે કોર્સ લેવો છે, તો હવે 12થી લઈને 15, 12 તો નહીં, 13થી લઈને 15 ઓગસ્ટ સુધી છે એક ઓફર ચાલવાની છે. આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને એમાં તમે એ ઓફરનો લાભ જરૂરથી લેજો. જેમને ફ્રી ડેમો કોપીને બધું જોઈ લીધું છે, બરાબર, તો અને લેવાની ઈચ્છા થતી હોય તો થોડુંક રેગ્યુલર પ્રાઇસ કરતાં થોડુંક ડિસ્કાઉન્ટ મળી જશે તમને. ઓફર આવતીકાલના વિડીયોમાં મોર્નિંગમાં તમને મળી જશે. ક્લિયર? તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.